નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અરવલ્લીના અતિ ચકચાર ભર્યા ધનસુરા તાલુકાના એક ગામની દસ વર્ષીય સગીરા અને સોળ વર્ષની ઉંમર ધરાવતા નજીકના ગામના સગીરને ઇન્સ્ટાગ્રામ પર પ્રેમ થતા બંને ભાગી જતા આ કેસમાં પોલીસે સગીર અને સગીરાને પકડી લઈ પ્રેમ પ્રકરણ કેસમાં સગીર સામે અપહરણ અને પોક્સોનો ગુનો નોંધાયો હતો. સગીરને મહેસાણા ઓબ્ઝર્વેશન હોમમાં મોકલી અપાયો હતો. અતિસંવેદનશીલ ગણાતા આ કેસમાં ધનસુરા પોલીસે સગીરાને ઘરે રાખવામાં મદદગારી કરનાર સગીરની માતા, કાકા, કાકી, બહેન અને બનેવીને પકડી લીધા હતા, જેમાંથી ત્રણ મહિલાઓને હિંમતનગરની જેલમાં અને બે પુરુષ આરોપીઓને મોડાસા સબ જેલ હવાલે કર્યા હતા. ધનસુરા તાલુકામાં ગત સપ્તાહે મોબાઈલ દ્વારા ઇન્સ્ટાગ્રામ પર પાંગરેલા પ્રેમ પ્રકરણે રાજ્યભરમાં ચકચાર મચાવી મૂકી હતી. ધોરણ પાંચમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ગુમ થતા ધનસુરા પોલીસ સ્ટેશનમાં અપહરણનો ગુનો નોંધાયો હતો. જો કે પોલીસે ગણતરીના કલાકોમાં સગીરાને એક સરપંચની મદદથી બે દિવસ બાદ સગીરના ઘરેથી શોધી કાઢી હતી. આ કિસ્સામાં સગીરા સાથે સગીરે બે વાર દુષ્કર્મ આચરતા તેની વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. આ સમગ્ર કેસની ઊંડાણપૂર્વક તપાસ ધનસુરા પોલીસ ઇન્સ્પેક્ટર બીજે પ્રજાપતિએ હાથ ધરી હતી, જેમાં ઇન્સ્ટાગ્રામ પ્રેમ પ્રકરણમાં સગીરા અને તેની મોટી સગી બહેન બંનેએ મોબાઈલમાં સાત ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ખોલ્યા હતા, જેમાંથી બે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ એક્ટિવ હોવાનું બહાર આવતા લોકો પણ ચોંકી ઉઠ્યા હતા. ગુજરાત રાજ્યમાં ફરી એક વખતે શિયાળો જામ્યો છે. રાજ્યભરના વિવિધ વિસ્તારમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો આવ્યો છે. ખાસ કરીને રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં એકાએક ઘટાડો આવતા ગુજરાતવાસીઓ ખરો શિયાળો અનુભવી રહ્યા છે. હજુ પણ આગામી ચોવીસથી છત્રીસ કલાક દરમિયાન ઠંડીનો ચમકારો અનુભવાશે, ત્યારબાદ લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. તેનું મુખ્ય કારણ છે કે આગામી બે દિવસમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો ગુજરાત પર રહેશે, તેથી લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં બે ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો થઈ શકે છે. પરંતુ હાલમાં તો ગુજરાતીવાસીઓ ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં એચએમપી વાયરસનો શંકાસ્પદ કેસ સામે આવ્યો છે. પ્રાંતિજના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા આઠ વર્ષીય બાળકમાં એચએમપીવી જેવા લક્ષણો જોવા મળ્યા છે. ખેડૂતના આઠ વર્ષના બાળકને તાવ, ઉધરસ અને શરદીના લક્ષણો જોવા મળ્યા હતા, જે બાદ તેણે હિંમતનગરની બેબી કેર હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયો હતો. બેબી કેર હોસ્પિટલમાં આ બાળકની સારવાર ચાલી રહી હતી. આ બાળકના સેમ્પલ તપાસમાં મોકલ્યા હતા, જેનો રિપોર્ટમાં શંકાસ્પદ એચએમપી વાયરસ હોવાનું કહેવાય છે. હવે બાળકના સેમ્પલ પણ ગાંધીનગર, અમદાવાદ મોકલવામાં આવ્યા છે. હવે ગાંધીનગર, અમદાવાદથી રિપોર્ટ આવ્યા બાદ આ વાયરસના કેસ અંગે માહિતી મળશે. ગુજરાત હાઈકોર્ટમાં ચાઇનીઝ માંજા અને તુક્કલ પર પ્રતિબંધ મામલે સુનાવણી હાથ ધરાઈ. અરજદારના વકીલે જણાવ્યું કે ગયા વર્ષે ઉત્તરાયણ દરમિયાન ચાઇનીઝ દોરીથી તેર હજાર જેટલા પક્ષી ઘાયલ થયા અને એક હજાર કરતા વધુ પક્ષીઓના મોત થયા. ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલ વિરુદ્ધ સરકારે નોટિફિકેશન જાહેર કર્યું છે. હાઈકોર્ટના નિર્દેશો પણ આ દોરીના ઉત્પાદક, વેચાણ કરતા, વાપરનારા ઉપર પગલાં લેવા માટે અપાયેલા છે, પણ પોલીસ ઉત્પાદક સામે કોઈ પગલાં લેતી નથી. તો સામે પક્ષે સરકારી વકીલે જણાવ્યું કે ચાઇનીઝ નાયલોન દોરી અને તુક્કલ ઉપર પ્રતિબંધ મુકાયેલો છે. ચાઇનીઝ દોરી વેચનારા વિરુદ્ધ ડ્રાઈવ ચલાવાય છે. આવા લોકોને અરેસ્ટ કરીને આ પ્રતિબંધિત માલ જપ્ત કરવામાં આવે છે. જો કે હાઈકોર્ટે કહ્યું કે જો ઉત્પાદક જ ઉત્પાદન નહીં કરે, લોકો ચાઇનીઝ માંજો વાપરશે નહીં. આ મુદ્દે હવે શુક્રવારે વધુ સુનાવણી હાથ ધરાશે.